છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય કેફી પદાર્થને નાબૂદ કરવા પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા અંજાર ખાતે રેલી યોજાઈ અંજારમાં દેવળિયા નાકાથી બાર મીટર રોડ કસ્ટમ ચોક ગંગા બજાર થઈને જડેશ્વર મંદિરથી બસ સ્ટેશન બસ સ્ટેશનથી ગાયત્રી ચાર રસ્તા ચિત્રકૂટ સર્કલ સાયકલ ચલાવીને લોકોને જાગૃત કરવામાં આવ્યું હતું લોકો ડ્રગ્સ કેફી દ્રવ્યના નશાથી દૂર રહે ખાસ યુવાધન જાગૃત બને તે માટે રેલી યોજાઈ હતી આ કાર્યક્રમમાં અંજારમત વિસ્તારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાઘમારે એલસીબી પીઆઈ ચુડાસમા ગાંધીધામ બી ડિવિઝન એ ડિવિઝન પોલીસ સહિત અંજાર પીઆઈ સિસોદિયા તેમજ સ્થાનિકે ડેનીભાઈ શાહ સાથે અંજારમાં અલગ અલગ સંસ્થાઓ ભારત વિકાસ પરિષદ અંજાર પ્રજ્ઞેશભાઈ પંડ્યા પ્રમુખશ્રી અંજાર ચેમ્બર એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલ હિરલભાઈ શાહ અંજાર મીઠાઈ ફરસાણ એસોસિએશન પ્રમુખ શ્રી ભરતભાઈ પ્રજાપતિ અંજાર મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક એસોસિએશનના દિનેશભાઈ ઠક્કર શ્રી રામ ઘનશ્યામ જન્મોત્સવ ટ્રસ્ટના બિપિનભાઈ તેમજ અંકિતભાઈ ભટ્ટ અંજાર રોટરી ક્લબના રાજેશભાઈ અંજાર બાર એસોસિએશન સામતભાઈ ગઢવી અંજાર બુલિયન એન્ડ મર્ચન્ટ એસોસિએશન અમિતભાઈ સોની અંજાર જૈન જાગૃતિ સેન્ટર ડેનીભાઈ શાહ હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના બ્રિજનભાઈ ગોંડલિયા તેમજ અલગ અલગ સમાજના અગ્રણીઓ અને વેપારીઓ હાજર રહ્યા હતા